આજના હેલ્થ સેગમેન્ટના અહેવાલમાં આપણે એક એવા ફળ વિશે જાણીશું કે જે માત્ર સ્વાદમાં જ નહીં પરંતુ તંદુરસ્તીમાં પણ અગત્યની ભૂમિકા ભજવે છે. અને આ ફળની સબ્જી, wafer, ice cream, shake, candy અને અનેક સ્વાદિષ્ટ વસ્તુઓ બનતી હોય છે, જે બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામને ગમે છે. અને વધુમાં તો આ ફળમાં નિયમિત સેવન કરવાથી અનેક તંદુરસ્તી લાભ તો મળતા જ હોય છે, પણ આપણા દૈનિક જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ આ ફળની વિભિન્નતા અને ઉપયોગિતા અને તેના ફાયદા વિશે વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કેળામાં રહેલું ફાઈબર પાચન તંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાતની સમસ્યા દૂર કરે છે. તો હાડકાં મજબૂત બનાવે છે, કેમ કે કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે હાડકાં અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. તો બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે અને સાથે જ પોટેશિયમની હાજરીને લઈને કેળા બ્લડ પ્રેશરને સંતુલિત રાખવામાં મદદરૂપ થાય છે. તો રાત્રે એક કેળું ખાવાથી હાર્ટ બર્ન અને પેટમાં અલ્સરની સમસ્યા દૂર કરવામાં મદદ કરે છે અને કેળાના નેચરલ સુગર હોવાથી સ્થિર ઉર્જા આપે છે. તો આ સાથે જ કાચા કેળાની બનેલી વેફર માત્ર સ્વાદિષ્ટ જ નથી પરંતુ આરોગ્ય માટે લાભદાયી પણ ગણવામાં આવે છે, કેમ કે તેમાં રહેલું ફાઈબર અને પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે, જે પાચન તંત્ર અને હૃદય માટે ફાયદેમંદ તો છે જ, અને સાથે જ ઘરે બનાવેલી કાચા કેળાની વેફર સ્વચ્છ, સ્વાદિષ્ટ અને વધુ આરોગ્યપ્રદ હોય છે, જેમાં પોટેશિયમ, વિટામિન બી સિક્સ અને ફાઈબર જેવા તત્વો જોવા મળે છે. તો શરીરને ઉર્જા આપવાથી લઈને રક્તચાપ નિયંત્રણ અને પાચન તંત્રના સુચારુ કાર્ય સુધી ઉપયોગી થાય છે. અને ખાસ કરીને ઘરે બનાવેલી વેફર કેમિકલ્સ અને મિલાવટ રહિત હોવાથી આરોગ્યપ્રદ વિકલ્પ માટે સાબિત થાય છે. તો આ સાથે જ બજારમાં લીલા કાચા કેળા આપણને મળી રહે છે અને તેને શાક બનાવવામાં વાપરવામાં આવે છે. તો કેળામાં રહેલું પોટેશિયમ એક મહત્વપૂર્ણ અને સૂક્ષ્મ પોષક તત્વ છે, જે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ તરીકે કાર્ય કરે છે અને પોટેશિયમ હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તો કેળાનું સેવન ખાસ કરીને શારીરિક કસરત કરતા પહેલા અથવા તો તેનું સેવન કરતા પહેલા તરત જ ઉર્જા આપે છે. તો આ સાથે જ અન્ય ફળોની તુલનામાં કેળામાં સુક્રોઝ, ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ જેવી પ્રાકૃતિક શુગર વધુ પ્રમાણમાં જોવા મળે છે અને જે ઉર્જા આપવામાં મહત્વનો સ્ત્રોત છે. તો આ સાથે જ સવારે ખાલી પેટે કેળા ખાવાથી તમને બ્લડ સુગર, એસિડિટી કે ગેસની સમસ્યા હોય તો તમને ખાલી પેટે કેળું ખાવાનું ટાળવું જોઈએ. અને આ સાથે જ કેળામાં રહેલું ફાઈબર કબજિયાતની સમસ્યા દૂર કરે છે અને કેળામાં વધુ પોષણ તત્વો હોવાને લઈને દૂધ, દહીં કે ડ્રાયફ્રૂટ સાથે ભેળવીને ખાવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો એસિડિટી કે ડાયાબિટીસ જેવી તકલીફ ધરાવતા હોય તો કેળા ખાવા પહેલા જરૂરથી ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, કારણ કે આ સ્થિતિમાં તેને સેવનથી બ્લડ સુગર લેવલ અથવા તો પાચન તંત્ર પર અસર થઈ શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.